કુશવાહા સમાજ આત્મીય એકતા ગ્રુપ દ્વારા મહાન સમાજ સુધારક સાવિત્રીબાઈ ફૂલેની 194મી જયંતિ નિમિત્તે ભવ્ય સંમેલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સાવિત્રીબાઈ ફૂલેના શિક્ષણ, સમાનતા અને નારી સશક્તિકરણના વિચારોને સમાજ સુધી પહોંચાડવાનો રહ્યો હતો. આ સંમેલન સમારોહમાં આયોજક અધ્યક્ષ તરીકે રમાશંકર કુશવાહા, પર્વતસિંહ કુશવાહા, દશરથસિંહ કુશવાહા તથા ધર્મેન્દ્રસિંહ કુશવાહા જોડાયા હતા. કાર્યક્રમમાં મૌર્ય કુશવાહા શાક્ય મહાસંઘ તરફથી આમંત્રિત મહેમાનો તરીકે રામલખન કુશવાહા, અશોક કુશવાહા, દેવનારાયણ મૌર્ય તથા શ્રીમતી દીપિકા કુશવાહા ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે અશોકસિંહ કુશવાહા અને જસવંતસિંહ કુશવાહાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન સમાજની એકતા, શિક્ષણના મહત્વ અને સામાજિક વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સંમેલન સમારોહે કુશવાહા સમાજમાં આત્મીયતા અને એકતાનો સંદેશ મજબૂત કર્યો હતો.